હર હર મહાદેવ મિત્રો, તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોમાં. વાગ્યા છે અત્યારે 6:30 અને આપણે બધું સાફ સફાઈનું કામ ડન કરી નાખ્યું. દોવાઈ કરી લીધી છે ભેંસની, ધુલાને ઉકલની નીણ, ભેંસને ઉકલની નીણ. તો નાસ્તા પાણી કરી લઈ, વાળીએથી નીણ વાઢી આવી, કારણ કે કાલ કાંઈ બસ બપોર પછી બહુ એવું ખાસ કાંઈ આવ્યું નહોતું. તો નીણ વટાઈ એવું છે તો રસકોન ઝીંઝવો લેતા આવશું, બાકી પછી જવા દઈશું ઠસ્સા. અને
તો ફાઇનલી ગઈ વાડી આવીને નીણ આપણે વાટ લીધી છે કમ્પ્લીટલી બધી. અને મોટર ચાલુ કરી હતી રજકાન પાર્લર પાણી ઉતારવા, તો રસકો પાઈ દીધો છે. અને હવે આપણે મોટર બંધ કરવાની છે, તો બંધ કરી દઈએ પહેલાં, પછી આગળની વાત કરીએ બધી. તો આ એ ઝીંઝવો છે જે આપણે વાઢીને લાવ્યા હતા, પણ વરસાદના લીધે કાંઈ સોંપાણો નહીં. બાકી બતાવી દઉં તમને, આપણે જે નેપિયર લાવીને ઓલા પણ સોંપ્યું હતું એ પહેલાં એકવાર જાહેર જોઈ લો, ગજબની છે. અને આ છે એ નેપિયર, જોઈ શકો છો, ઉપડા નીકળ્યા છે નવા. અને આપણે એને પાણી આપી દીધું હતું સોંપીને એકવાર. બાકી ખડ થોડુંક થયું છે આ પાળિયામાં, હવે સાહણું મારીને કાં જાહેર કાં વાટવાળું ઘાસ ને બેમાંથી એક કરી દઈશું. બાકી કપાસ આપણો નરવો છે, થોડું થોડું ખડ છે, પણ એ વરસાદ બંધ રહીએ ખરાડ આપે એટલે નીંદી નાખશું બધું. અને એકવાર જ નીંદવું જોઈએ, કારણ કે ખડ એવું કાંઈ છે નહીં. તો બસ હવે નીણ લઈને જવા દઈએ ઘરે. રસકો આપણો પી ગયો છે, તો જવાનું છે ઠસ્સા. તો બન્યા રહેજો વ્લોગમાં.
ગઈ ઘરે ઢોરનું કામ પતાવી અને થોડુંક કામ હતું એટલે મોડું થઈ ગયું દુકાને આવવામાં. દુકાને આવી, દુકાનવાળી છોડી નાખી, ઓટો વાળીને ધોઈ નાખ્યો, કારણ કે આ ઉપર પતરા છે અને કારખાનાવાળા માવા થૂકે એટલે નકરી હોપારી ઉડીને આવે, તો ધોઈ નાખ્યું. હવે આપણે પાછળના વ્લોગનું એડિટિંગ બાકી છે, એડિટિંગ કરીએ. જો કાંઈ નવું કામ આવે તો તમને બતાવીશ, તો બન્યા રહેજો વ્લોગમાં અંત સુધી. તો ગઈ કાલે આપણે બાબરા ગયા હતા ભંગાર લેવા હાટું, ભંગારના ડેલેથી વસ્તુ કોઈ કામની હોય એવી. અને આજે આપણે ભંગાર જે ઓલો ઓપન વેલ વીસી હતો ઈવડો એ અને એક મોટર હતી, બે આપી દીધું. પૈસા છાપી લીધા છે બોરીના, જો કે આપણા જ નહોતા, કારણ કે ખેડૂતને કાપી દેવા જોઈએ. એ બે આપણે મોટર લીધી છે નવી, એટલે તો કાપી દઈશું પૈસા. ભંગાર કરી દીધો ખાલી અને ઊભી કરી દેવું એટલે નડતી મટે. બાકી કાંઈ કામ આવે તો ઠીક છે, નકર સીધા બપોરે હવે ઘર ભેગા થઈ જઈશું.
તો ગઈ દુકાનેથી આવી ગયો ઘરે અને જમી કરવી. ધુલાને કહી દીધી લીલાની નીણ અને નવાઈમાં યગી કે ધુલાના અને ભેંસના બેના ચીંગડા સોંપડા છે આજ ઘીથી, અને ભેંસને કરી છે રસકાની નીણ. તો બસ હવે જવા દઈએ દુકાને.
શિંગડા પણ કેમ લાગે? તો ગાઈઝ, બપોર પછી આવી ગયો તો સીધો દુકાને અને ઊંઘ અહીંયા જ કરી લીધી. અને બપોર વહેલા દુકાન વી એટલે કાંઈ ચા ને વ્યવસ્થા થાય નહીં, એટલે બનાના લઈ લીધા છે આપણે, તો ખાઈ લઈ બનાના એટલે ભૂખ ઊભી રહી જાય. બાકી હવે કાંઈ કામ રહેતું નથી, તો સાંજે થઈ જઈશું ઘર ભેળા. અને બપોરે વાત હતી મારા પપ્પાની, જવાના હતા જસદણ બાજુ, જસદણ ડિસ્ટ્રિક્ટમાં, તો જો ગયા છે તો કાંક ન્યૂ હશે. તો ગજી ઘડીક પહેલાં દાદાનો ફોન આવ્યો હતો કે ઘોડો કે કોઈ સારો તો જોઈને લઈ લેવો છે. અને થોડી વાર લાગી એટલે આવ્યા છે ઢસા, તો લઈને મૂકી ગયા છે. તો હવે આપણને ટાસ્ક આપ્યો છે એને વાડીએ પોગાડવાનો, તો કોઈક હથવારો થાય તો વચ્ચે એક જણું હોય પકડીને બેસી જાય, નકર આપણે ગાડીએ વાહે મેકીને બાંધીને લઈ જવો જોઈએ. તો એ ટાસ્ક આપણને સોંપી દીધો છે, તો ઘર ભેગો કરી દેવું એ નહીં તે. અને કાલ બપોર પછી એ હાંકવાના છે. પછી કાલે વરસાદ ન તો આપણે હાંકી નાખશું પરમ દિવસે.
The next day.
Har Har Mahadev મિત્રો. તો થઈ ગયો છે એક બીજો દિવસ અને ઢોરનું બધું કામ પતી ગયા વાડીએ. ઘણા દિવસો પછી આપણે બેક્ટેરિયા હલાવવાનું છે અને દુર્ગંધ આવે છે. ગંધ એટલે બહુ નહીં એવી, પણ હવે જો આનો ઉપયોગમાં લેવા હોય તો પહેલાં કિલો ગોળ અને થોડીક છાશ નાખવી પડે, એટલે બધા એક્ટિવ થઈ જાય બેક્ટેરિયા, પછી એનો ઉપયોગમાં લઈએ કાંઈ. પણ આજે આપણે અખતરો કરવાનો છે. ઝીંઝવાના 5 ભાઠા લીલા અને 5 પીળા થઈ ગયેલા, બેમાં નાખશું 5 5 ભાઠામાં, એટલે આપણને અંદાજ આવશે 2-3 દિવસ કે 5 દિવસમાં, તો એ કરી નાખી. બાકી ઝીંઝવો વાટી લીધો છે અને પછી જવા દઈએ આપણે ઘરે. ઘરેથી બધું કામ પતાવી અને દુકાન ભેગા થઈ જશું. તો ગજી નીણ આપણે ઘરે નાખીને ઢોરને પાઈ નીરી આવી ગયા હતા પાછા વાડીએ. અને આજે 8 પાટલા શાહ છે. હા, 1 2 3 4 5 6 7 8 આજે રસકા સુધીના હતા અને ફાટા હતા રસકાના, એ 8 કટકા આપણે નીંદી નાખ્યા છે. હવે આપણે આ સાહેરો છે એમાં હાથી ઢાળવાનું છે, આપણે જે મેન્યુઅલી ઢાળવાનું છે એ હાથે એ ઢાળી નાખી. અને બાકી નીણ તો ઘરે વહી ગઈ એટલે કંઈ ઉપાધિ નથી. હવે બપોર પછી દુકાને જઈશું. તો પછી આ છે આપણું હાથે ઢાળવાનું જે હાથી છે એ રાપ છે અને હાથો તો કોદાળીથી અથવા લાકડાથી પીંધ દઈને હાંકી નાખશું. તો થોડી જ વારમાં આપણે ચાલુ કરવાનું છે. એક પાટલું ઈ ને એક ઓલપાન શેઢાનું, કારણ કે ત્યાં કાંઈ ટ્રેક્ટર હાલે નહીં એટલે એ પડ્યા રહેશે, એટલે હાંકવાના છે. બાકી કૂવો ફરતે કૂવો છે, તો કૂવો હાવ એકવાર ભરાઈ જાય પછી આપણે બધું કાપીને કાઢી લેવું, કારણ કે પછી ઊંડા પડવાની બીક ન લાગે, તરત આવડે જ છે બધાને એટલે.
અને આપણે જવાનું થાય કૂવામાં નાવા કશ તમને. તો ગાઈઝ, પછી વાડીએ બે છેટાના શાહમાં આપણે જે હાથે બનાવેલો હાટલી છે, લગભગ 1.5 1.75 ફૂટની રાપ છે, એ ઢહળી નાખ્યું. આવી ગયા ઘરે અને ભેંસને સવારમાં આખીલે બાંધી હતી અને આપણે વાડીએથી લાવ્યા હતા લીમડો. તો જો આ ડાળખા પડાય એટલો લીમડો એને ખાધો. ત્રણ હોટિયું છે લાંબી, બાકી જે પડોશી બપોર પછી નાખશું. ઝૂલાને નાખ્યો તો એને નથી ખાતો, એ દવા સિવાય હારે એમ જ નથી. તો નીણ કરી દીધી છે હુકલની અને લીમડો બપોર પછી નાખશું એટલે દેશી ડીવોર્મિંગ થઈ જાય. અને બપોર પછી આપણી વાડીનો રસ્તો પૂરવાનો છે, તો જઈશું આગળ જમી કારવીને ટ્રેક્ટરવાળાનો ફોન આવે ત્યારે વાડીએ રસ્તામાં ટાસ નાખી એટલે આપણે પાવડે પાવડે જે કંઈ હમું નમું કરવું પડે. તો બન્યા રહેજો વ્લોગમાં. અને મોબાઈલ ક્યારેક ક્યારેક કામ આપે, ક્યારેક ક્યારેક નહીં આપતો એવું છું છે. લગભગ 16 તારીખ સુધીમાં આવી જશે. 16 તારીખ ડિલિવરી દેખાડે છે, પણ એ પહેલાં એકાદ બે દી આવી જાય કદાચ. તો જેટલો વહેલો આવી જાય એટલું સારું. બાકી આ ફોન હવે દગો દેશે પૂરેપૂરો. ફોન શરૂ કરો ને એટલે ઘડીક નો વાંધો આવે, પછી ધીમે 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 આખી ડિસ્પ્લે ધોળી થઈ જાય, પછી ટચ પેડે કામ નહીં થતું. તો જે થઈ આવે તે ખરો નવો મોબાઈલ. તો જમી લઈ, બાકી હાથ પગ ધોઈ, હાથ પગની નાવું જ જોઈએ, કારણ કે ગારાવાળાને બધા છે એટલે. તો ગજી આજે કંઈ કામ હતું નહીં દુકાને, આપણે બપોરે આવી ગયા હતા. તો ગજી દુકાને પછી કાંઈ કામ હતું નહીં એટલે આવી ગયા ઘરે. અને રસ્તામાં થોડાક સાટા ભેગા થઈ ગયા હતા, તો અત્યારે ભેંસી બહાર બાંધી હતી એને અંદર લેવી છે, પણ વરસાદનું કાંઈ નક્કી નહીં એટલે પહેલાં આપણે આપણું મેન્યુઅલ ડમ્પિંગનું કામ કરી નાખશું. અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, ત્રણેય જગ્યાએથી પછી ભેંસને અંદર ફેરવી લઈ. અને ઓગા જાજો ભેળો થઈ ગયો છે, પણ પલળી ગયો છે એટલે હવે એકાદ બે દી ખમશું જો વરસાદ ન આવે તો, બાકી નગર ભીના ભીનો નાખી દેવું. તો પહેલાં આટલું વાહિદું કરી નાખું અને પછી ભેંસને ફેરવી લો અંદર. પછી હુકલને નીણ કરી દઈ ને એ, કારણ કે રાડા કાઢ્યા છે, જરૂર નથી, પણ તોય ટાઢોળાની થોડીક ભૂખ વધારે લાગે એટલે તો કરી દઈએ પછી નીણ. તો ગજી વાસીદું કરી નાખ્યું હતું. પછી વાળું પાણી કરીને પાછો આવી ગયો વંડામાં. ભેંસને હુકલની, થુલાને હુકલની નીણ કરી દીધી છે. અને આપણે કાલે પાછું રિટર્ન જવાનું છે ભાવનગર, કારણ કે એ જે નવું સેન્ટર રહ્યું એ લોકો બધું કાયદેસર કામગીરીવાળા છે. તો એનું કહેવાનું એવું છું કે 9થી તે 10% તો બ્લડ ચડાવ્યા પહેલાં રાખવાનું જ તે. માનો કે આપણે ગઈ વખતે ગયા હતા તો આ વખતે રિપોર્ટ કરે તો 9થી 10 તો હોવું જ જોઈએ.
તો કે ઓછું હોય તો હાલે, પણ મેન્ટેન રાખવાની આપણે કોશિશ કરવાની છે. તો એ લોકો આપણા માટે એટલું કામ કરતા હોય તો આપણે એને કીધા પ્રમાણે હાલવું પડે. તો કાલે આપણે જઈશું. ગઈ વખતે 9.3 mg હતું અને હવે આ વખતે જઈને જોઈશું કેટલું છે. ગઈ વખતે 350 mlની એક બોટલ ચડાવી હતી. તો કાલે આપણને ખબર પડે કે કેમ થશે. અને 9થી 10 મેન્ટેન રાખવાનું ચડાવ્યા પહેલાં. માનો કે કાલ રિપોર્ટ થાય એટલે 9થી 10 હોવું જરૂરી છે. તો જ એમ કહેશે કે તમને નબળાઈ ઓછી લાગે, શરદી ઉધરસના સામાન્ય એવી ફીવરને આ બધું ન થાય. તો એની રહેણી કહેણીમાં રહેવું પડશે આપણે. અને આપણા બધા રિપોર્ટને એવું લઈ જવાનું છે રજિસ્ટ્રેશન કરાવવા. તો બસ હવે આજના આ વ્લોગને અહીંયા જ પૂરો કરીશું. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.